ભરૂચમાં વલણ હોસ્પિટલ ખાતે NRI સખીદાતાઓનો સન્માન સમારોહ યોજાયો.
આજરોજ વલણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત વલણ હોસ્પિટલ અને હોમિયોપેથિક કોલેજના આગળના કામ માટે NRI, જે વતનથી દૂર રહીને વતનના લોકોની જે ફિકર કરે છે, એવા મહેમાનોને એક સમારંભનું આયોજન કરવામાં આવ્યું. એમાં યુએસથી પધારેલા મુ- મુસાભાઈ દખરી અને મૌલાના જકરિયા પણ હાજર રહ્યા અને સૌએ આ યુનિટને ખૂબ મજબૂતાઈથી આગળ વધારવાનું અને સમાજના તમામ તબકો આનો લાભ લઈ શકે અને સમાજ એજ્યુકેટેડ બનીને દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે એ માટેની તમામ જે આયોજનો છે એમાં સંપૂર્ણ રીતે મદદ કરવાની બાહેંધરી આપી અને આગળ આ યુનિટને મેડિકલ કોલેજ અને ડીમ્ડ યુનિવર્સિટી બનાવવાનું એક સપનું છે, તે પણ મહેનતો દ્વારા પૂરું કરવામાં આવશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, T V, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.